तुम गुजराती लोग कितने क्यूट होते हो, पर तुम लोगों का खाना इतना खतरनाक क्यों होता है? ढोकड़ा, फाफड़ा, हांडवा, थेपला, खाकरा, ऐसा लगता है जैसे कोई मिसाइल है। યાદ છે બોલિવૂડની સુપરહિટ મૂવી થ્રી ઇડિયટનો આ ડાયલોગ? નોન ગુજરાતીઓ માટે મિસાઇલ તરીકે સંભળાતો ઢોકળા ગુજરાતીઓ માટે તો પ્રિય ખાણું છે. પહેલા ઘરોમાં બનતો આ ઢોકળા લોકપ્રિયતાના પગલે ફેમસ સ્ટ્રીટ ફૂડ તરીકે જાણીતું બન્યું અને તેથી જ ગાંધીનગરના કૃણાલ વ્યાસની પૂજા સ્નેક્સની દુકાન સંપૂર્ણ ગાંધીનગરમાં ઢોકળા માટે પ્રખ્યાત છે. પરંતુ તેમની આ પ્રખ્યાત ઢોકળાની દુકાન બનવાની શરૂઆત સરળ ન હતી.
અમે બી ગરીબ હતા. એટલે ભાવનગરથી જ્યારે આવ્યા ત્યારે પહેરેલા કપડે અથવા બે જોડી કપડાં એવું કયો તો હાલે એવી પરિસ્થિતિમાં બધા અહીંયા આવ્યા. અને પપ્પા મારા સૌથી મોટા હતા, એટલે નોકરી કરવી જ પડે એમ હતું એમણે ઘર ચલાવવા માટે. એટલે ઘણી બધી અહીંયા નોકરીઓ કરી. પણ છેલ્લે જ્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં જોબ ચાલતી હતી ત્યારે મારા ફાધરને આ વિચાર આવી ગયેલો હતો કે હવે મારે નોકરી નથી કરવી, કારણ કે બીજી બીજી જનરેશન જે છે એ પણ નોકરી શોધશે અને એને મળશે નહીં. હવે એ વખતે મારા પપ્પાની જે દીર્ઘદ્રષ્ટિ હતી કે ભાઈ હોટલ ધંધામાં પડવું, એ અત્યારે અમે લોકો આ હોટલની ઇન્ડસ્ટ્રીની સાથે જોડાયેલા છે.
પિતાની દીર્ઘદ્રષ્ટિથી ફૂડ ઇન્ડસ્ટ્રીમાં કંઈક કરવાનો વિચાર કૃણાલને હંમેશા રહ્યો અને તેથી જ પોતાના લગ્નમાં ઢોકળાનું કાઉન્ટર જોઈ તેઓ પ્રેરિત થયા.
મારા લગ્નથી મારા લગ્ન બે હજાર ને પાંચમાં થયા, તો તે વખતે જે મારું રિસેપ્શન હતું એની અંદર એક કાઉન્ટર ઢોકળાનું અમે લોકોએ રાજકોટથી મંગાવેલું અને રાજકોટથી જે ઢોકળા આવ્યા એના સૌથી વધુ વખાણ થયા. એટલે મારા ફાધરે મને કીધું કે આ આપણી કેરિયરની એક શરૂઆત થઈ શકે એમ છે અને આને આપણે કેરિયર બનાવી શકીએ એમ છે, તું ધ્યાન આપ આના ઉપર. બસ એ પછી ધ્યાન આપ્યું અને એ પછી હું ઢોકળા બનાવતા શીખ્યો. પછી મેં મારા ધીરે ધીરે મારા માણસો પાસે બનાવતા શીખવાડ્યા એમને, અને પછી અમે નીચે એક પૂજા પાર્લરનું એક ફાસ્ટ ફૂડ બનાવ્યું. બસ પછી લોકોએ અમને એટલો જ પ્રેમ આપ્યો.
પ્રખ્યાત ઢોકળાની આ સફરમાં સ્વાદ એ સૌથી મહત્વપૂર્ણ પાસો છે અને તેથી જ મનભાવતા આ ઢોકળા સાથે પીરસવામાં આવતી ચટણી તેનો ટેસ્ટ હજી વધારે છે.
એની અંદર જે છે ને એ જે સ્વાદ છે એ બે ચટણીનો છે. એક આપણે કોથમીર મરચાંની ગ્રીન ચટણી અને એક લાલ મરચું અને લસણની લાલ ચટણી, એ બેનો સ્વાદ વધારે છે અને એ બે અમને ઘણી સફળતા અપાવી. આ ત્રણનું જે કોમ્બિનેશન છે, રેડ, ગ્રીન અને યલો.
કૃણાલ વ્યાસની પૂજા સ્નેક્સમાં ગરમા ગરમ ઢોકળા સાથે ઠંડા પીણા પણ વહેંચવામાં આવે છે. અહીંના પીણા એ ગુજરાતના ઓથેન્ટિક પીણા છે, જેમ કે છાશ, લીંબુ શરબત, મિલ્કશેક અને લસ્સી, જે કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ વગર બનાવવામાં આવે છે.
ખબર પડી કે કોલ્ડ્રિંકમાં ઘણા બધા આપણા શરીરને નુકસાન થાય એવા તત્વો છે. એટલે મારા ફાધર હંમેશા કહેતા કે ભાઈ, તું છાશ પી, લીંબુનું શરબત પી, જ્યુસ પી, પણ કોલ્ડ્રિંક ના પી. અને એમણે ધીરેથી પોતાના ધંધામાં પણ આ જ વસ્તુનો ઉપયોગ કર્યો કે ભાઈ, એમણે ક્યારેય બી કોલ્ડ્રિંક નહીં વેચવું પછી. અને એમણે બી કોલ્ડ્રિંક વેચવાનું જ બંધ કરી દીધું અને છાશ, લીંબુ શરબત, લસ્સી, પછી થીકશેક, આ બધી વસ્તુઓ જે આપણી પ્રાચીન વસ્તુઓ છે એ જ બધી વસ્તુઓ અમે અત્યારે પણ વેચીએ છીએ. અમારું લીંબુ શરબત છે એ હંડ્રેડ પર્સન્ટ નેચરલ છે. છાશ પણ અમે દહીંમાંથી જ બનાવીએ છીએ, બીજું કોઈ એમાં ઉપયોગ કરતા નથી. કોઈ પ્રકારના પ્રિઝર્વેટિવ, કલર્સ અમે ક્યારેય એમનો ઉપયોગ કર્યો નથી. અમે એની સેલ્ફ લાઈફ એટલે જ ઓછી છે, પણ પીવા માટે આ જ પીવાય કે જે આપણા ઘરમાં બનતું.
ટેસ્ટીની સાથે તેની ક્વોલિટીનો પણ ધ્યાન રાખતા કૃણાલ શુદ્ધ, સ્વચ્છ અને સ્વસ્થ ખાણું પીરસવામાં માને છે.
એટલે મારા ફાધરની હંમેશા એક કે આપણા બાળકોને તમે જે ખવડાવી શકો કે જે આપણું બાળક ખાઈ શકે એવી જ વસ્તુ તમામ લોકોને ખવડાવવી, એ એમનો પહેલેથી જ એમનો એક વિચાર હતો અને એમનો સિદ્ધાંત પણ એ જ હતો. એટલા માટે થઈને અમે લોકોએ આ ફૂડ ઇન્ડસ્ટ્રીમાં જ્યારથી પગ મૂક્યો ને ત્યારથી મારા ફાધર એક જ વસ્તુ કે કૂતરો બી સૂંઘીને ખાય છે, આપણે તો માણસ જોડે કામ કરીએ છીએ, એટલે બહુ સંભાળીને કામ કરજો. બીજું એમનું સ્લોગન હતું ચાલશે. એ શબ્દ જ્યારથી કોઈની બી ડિક્શનરીમાં આવશે ત્યારથી નહીં ચાલે, પછી ધંધો હોય કે જીવન હોય, ચાલશે કાંઈ નહીં, સારામાં સારું વાપરો અને સારામાં સારું બનાવો અને સારામાં સારું વેચો, એ એમનો પહેલેથી સ્લોગન હતો.
ટેસ્ટી અને હેલ્ધી ઢોકળા પીરસતા કૃણાલ વ્યાસની આ દુકાન માત્ર ગાંધીનગર પૂરતી સીમિત નથી, પરંતુ અમદાવાદથી પણ લોકો અહીં આવે છે.
વર્ષોથી ચાલુ થયું પૂજા પાર્લર ત્યાંથી આવું છું અહીંયા આગળ. અહીંયાના famous dhokla છે, બીજી બધી ફૂડ સરસ આવે છે, પાણીપુરી પણ બેસ્ટ આવે છે, ભેળ બી બહુ જ મસ્ત આવે છે, સરસ આવે છે બધું ફૂડ અને પ્યોર હાઇજેનિક હોય છે વસ્તુ, બહુ સરસ હોય છે બધું.
અમે લોકો સ્પેશિયલી અમદાવાદથી જ અહીંયા દહીંપુરી, ભેળપુરી, સેવપુરી, ખમણ અને બધું ખાવા, ઢોકળાને ખાવા માટે આવીએ છીએ અને બહુ સારો ટેસ્ટ છે કે લાઈક અમે લોકો સ્પેશિયલી ત્યાંથી અમે લોકો રાઈડ કરીને અહીંયા આવીએ છીએ અને છેલ્લા ચાર પાંચ વર્ષથી સેમ ટુ સેમ ટેસ્ટ છે. કંઈ ક્વોલિટીમાં ને બધું સારું છે, સારી વસ્તુ છે.
અહીંયા પૂજા પાર્લરમાં અમે હમણાં જસ્ટ નાસ્તો કર્યા, એ જ ટેસ્ટ છે. હું જ્યારે કોલેજમાં ભણતો ત્યારે ગાંધીનગર આવતો ત્યારે અમે જે ખાતા એ જ ટેસ્ટ અત્યારે પણ સેમ ટેસ્ટ છે. મેં દહીંપુરી, સેવપુરી ખાધી, વડાપાઉં ખાધું અને ઢોકળા. અહીંયાના ઢોકળા બહુ ફેમસ છે. તમે એકવાર ખાઓ, અહીંયા જરૂરથી આવજો અને ચોક્કસ ખાજો.
ગાંધીનગરથી ચિરાગ બાંભણિયાનો અહેવાલ, ETV Bharat.